હા કે પાસા ના પડે એમના સુરુ બ્રહ્માંડમાં, જેમના કુળમાં પૂજાતી હોય મારી રાજા મેલડી હો.
દુનિયામાં એક દી તારા ભાંગલ ઝૂંપડે તન તન રાજા નો બનાવું તેજી મન મેલડી નો કો.
હા કે જિંદગીમાં બધું બદલાઈ જાય છે મોટા ભાઈ, જે નથી બદલાતું ને એ આપણા મા બાપનો પ્યાર હો.
બેની મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ માતા પિતાથી.
સાહેબ, એક વાર આ હૃદયમાંથી
હા કે તમારા ભરોસે ચાલીએ છીએ મારી રાજા મેલડી, જો જો ઘરના ઘા ના કરી જાય ને પારકા લાભ ના લઈ જાય હો.
એટલે ઈ મેલડી સાંભળી જાય હો. કાળા માથાનો માનવી સાંભળે કે ન સાંભળે?
એ મારી અંબે માનો ડુંગરે દેવ.
હા કે હજારો આખાને સુખ ત્યારે જ મળે હે મારી ગબ્બરના ગોખ વાળી અંબે, જ્યારે અમે ચાલતા તારા મંદિરે આવીએ દર્શન કરવા હો.
એ મારી અંબે માનો ડુંગરે દેવો થાતો અજવાળું ચારે વેલી પરોડે પંખી.
સાહેબ, એક વાર
હા કે બળવામાં તો આખી દુનિયા બળે છે વડીલ, પણ અમારી હારે અમારી રાજા મેલડી છે ને એટલે અમારો વાળ પણ વોકો ના થવા દેવો. એટલે તો જય રાજા મેલડી. હા હો.
મેલડીનો પાવર સાહેબ, સવારે દી ઉગે, આ આંખ ઉઘડે ત્યાંથી મેલડી મેલડી, જ્યાં સુધી હુવાડે નહીં ત્યાં સુધી મેલડી મેલડી ને મેલડી, બીજી કોઈ વાત.
હે મારી રાજા મેલડી, આજકાલ લોકો મને ખરાબ માને છે અને મેં એનું કદી ખરાબ વિચાર્યું પણ નથી હો. હા કે જે હસતા હસતા છોડીને ગયા છે ને એ પાછા રડતા રડતા આવશે ને પછતાવો તો એ લોકોને થશે મારી રાજા મેલડી, જે અમારો સાથ છોડીને ગયા છે હો. હા કે એવા લોકો ભેગા પણ અમે નથી ચાલતા મારી રાજા મેલડી, કે અમારા ભેગા ચાલીને સામેવાળાનો સાથ આપે હો. હા કે મારી દરેક મુશ્કેલીમાં સૌથી પહેલા ઈ પોકે, રમતા મેલે પણ રેઢા ના મેલે ઈ મારી રાજા મોમાઈ હો.
હા કે ચારીકોર આપણા નામની ચર્ચા થાય ને તારે સમજી લેવાનું મારા ભાઈ કે આપણું બાવડું રાજા મેલડીએ ચાલ્યું છે હો.
ભાંગલ ઝૂંપડે તન તન રાજા નો બનાવું તેજી મન મેલડી નો કોણ માને માને માને.
હા કે સાથ તો એક દી પછી આ જિંદગી પણ છોડી દેવાની છે મારી રાજા મેલડી, પછી કોઈ માણસ ઉપર શું કામ ખોટો ભરોસો રાખવો. હા કે નામ લઉં ને તે હાજર થઈ જાય છે, એ મારી રાજા મેલડી છે મારા મોટા ભાઈ.
આ દુનિયામાં એક દી તારા ભાંગલ ઝૂંપડે તન તન રાજા નો બનાવું તેજી મન મેલડી નો કોણ માને માને માને.
હા કે સપનું તો હર કોઈનું હોય છે મારા ભાઈ વિદેશ જવાનું, પણ અમારું સપનું તો એક જ છે કે ક્યારે જાશું મારા કુળદેવીના મઢડે હો. હા કે શું બોલું મારી મા વિશે, કેમ કે જેટલું બોલું ને એટલું ઓછું છે, કેમ કે સુખ દુઃખમાં રહેનારી મારી રાજા મેલડી છે.
और કળયુગ વાયરા મતલબી વાય કાળા.
હા કે જે ખોયો હશે ને એ પણ પાછો લાવશે, ને વિશ્વાસ પણ મારી રાજા મેલડી પર હશે ને તો અંધારામાં પણ રસ્તા બતાવશે.
ઓ મારા રે અંતરની બધી વાત એ તો જાણતી, હું જ્યાં અટકું ત્યાં માં મેલડી માર.
હા કે જેટલો ભરોસો મને મારી જિંદગી ઉપર નથી ને એટલો ભરોસો તમારા ઉપર છે મારી રાજા મેલડી.
એ તો જાણતી, હું જ્યાં અટકું ત્યાં માં મેલડી માર્ગ બતાવતી.
રૂપિયા તો ઘરે ઘરે હોય છે મારા ભાઈ, પણ જેના માથે મોહણીનો હાથ હોય ને એને હંમેશા લીલા લહેર જ હોય હો.
ઘોર કળયુગ વાયરા મતલબી વાય કાળા.
અરે લોકોને તો સપનું છે દેશ વિદેશ જવાનું, પણ મારું તો એક જ સપનું છે મારા ભાઈ, મારી રાજા મેલડીના દર્શન કરવાનું હો. જય રાજા મેલડી.
દાંત વાળી, તારા શરણ.
આ જિંદગી જલસાથી જીવવાની મારા સોલંકી ભાઈ, કેમ કે આપણી મેલડી કોઈની આગળ હાથ નથી જોડવા દીધા, એટલે તો રાજા મેલડી વાળાનો ડંકો વાગે છે મારા ભાઈ. એટલે તો જય રાજા મેલડી.
તારા શરણે આવે, તારા શરણે આવે, તારા શરણે આવે એના સંકટ માડી ટાળજે મારી મેલ.
જીવનમાં સુખ આવે કે દુઃખ, એમાં મૂંઝાવાનું નહીં મારા ભાઈ, કારણ કે મારી માથે તો મા મેલડીનો હાથ છે હો.
મારો વગર ધોકડાનો વકીલ બની મારી કોર્ટમાં ઊભી રહી જા.
કે મારી તો શું વાત કરું.